નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તે સોલ્યુશન મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે એક વોટ્સઅપ ગ્રુપની, એક વેબસાઇટની અને એક એપ્લિકેશન લિંક આપેલી છે. આ ત્રણેય જગ્યાએ તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિ. અહીંયા સૌપ્રથમ વિભાગ એ આવે છે. એમાં પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના જવાબ માટે બોક્સમાં સાચો વિકલ્પ લખો. એમાં માઇનસ પાંચ અને ત્રણ કયા ચરણમાં છે? તો એ બીજા ચરણમાં થાય એટલે બી. ત્યાર પછી જીરો માઇનસ નવ એટલે એક્સ યામ જીરો છે એટલે વાય અક્ષ પરનું બિંદુ થાય સી. ત્યાર પછી બે યામ અક્ષો જે બિંદુમાં મળે છે તે બિંદુને ઉગમ બિંદુ એટલે કે સી કહેવાય છે. અને જે બિંદુના બંને યામ ઋણ હોય તે ખાલી જગ્યા ચરણમાં હોય છે, તો સી તૃતીય ચરણમાં. ત્યાર પછી પાંચમું, જે બિંદુઓના કોટી અને ભુજના ચિહ્ન જુદા જુદા હોય તે બિંદુઓ ડી બીજા અને ચોથા ચરણમાં. ત્યાર પછી છઠ્ઠું, વાય અક્ષની ઋણ દિશામાં પાંચ એકમ અંતરે, તો બી જીરો માઇનસ પાંચ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, તમારા જવાબ માટે કારણ આપો. તો બિંદુ જીરો માઇનસ પાંચ એ વાય અક્ષ પર છે, તો વિધાન સાચું થઈ. વાય અક્ષ પર આવેલા બિંદુના યામ જીરો વાય હોય. ત્યાર પછી બિંદુ ચાર ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર, તો એ વિધાન ચાર છે લંબ અંતર, તો એ વિધાન ખોટું છે એટલે આપણે ચોકડી નિશાની કરી છે. બિંદુ ચાર ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર એટલે માનાંકમાં વાય એટલે માનાંકમાં ત્રણ એકમ થાય ત્રણ એકમ. ત્યાર પછી નવમું છે, જો X not not equal to Y તો X Y not equal to Y X, તો પાંચ એનું ઉદાહરણ આપ્યું છે, વિધાન છે સાચું છે. પાંચ not equal to ચાર તો પાંચ ચાર not equal to ચાર પાંચ. ત્યાર પછી જો એક્સ બરાબર વાય તો એક્સ વાય બરાબર વાય એક્સ, ધારો કે પાંચ બરાબર પાંચ તો પાંચ પાંચ બરાબર પાંચ પાંચ એમ થાય.
ત્યાર પછી અગિયારમું, ઉગમ બિંદુના યામ જીરો જીરો, તો સાચું છે. હા, એક્સ અક્ષને એક્સ અક્ષને વાય અક્ષના છેદ બિંદુનું ઉગમ બિંદુ કે ત્યાંના યામ જીરો જીરો હોય. બિંદુ ત્રણ માઇનસ ત્રણ ને માઇનસ ત્રણ ત્રણ એક જ ચરણમાં, તો ખોટું છે. ત્રણ માઇનસ ત્રણ એ ચતુર્થ ચરણમાં કહેવાય, માઇનસ ત્રણને દ્વિતીય ચરણમાં કહેવાય. ત્યાર પછી એક બિંદુ એક્સ અક્ષથી અંતર બે એકમ અને વાય અક્ષ પર આવેલું હોય તો તેના યામ બે જીરો, ખોટું. વાય અક્ષ પરના બિંદુને યામ જીરો વાય મળે. ચૌદમું, માઇનસ બે માઇનસ સાત બિંદુ બીજા ચરણમાં, તો ખોટું છે. માઇનસ એક્સ ને માઇનસ વાય એ ત્રીજા ચરણમાં આવેલું બિંદુ છે. માઇનસ બે માઇનસ સાત એ ત્રીજા ચરણમાં છે. ત્યાર પછી એક જ બિંદુના ભુજ માઇનસ પાંચના છેદમાં બે અને કોટી ત્રણ છે, તો એને માઇનસ પાંચના છેદમાં બે ત્રણ થાય, તો એ સાચું છે.
નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ નવ અને દસનું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ નવનું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ નવના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
સોળ, બિંદુ ચાર જીરો એ પ્રથમ ચરણમાં છે, તો એ એક્સ અક્ષ પરનું ચાર જીરો એક્સ અક્ષ પરનું બિંદુ છે એટલે ખોટું છે. ત્યાર પછી સત્તરમું, નીચેના બિંદુઓને ક્રમમાં જોડો, બનતી આકૃતિ નામ લખો. તો અહીંયા પહેલાં છે માઇનસ ત્રણ બે એ બીજા ચરણમાં થાય, પછી માઇનસ સાત ત્રણ બિંદુ એ ત્રીજા ચરણમાં થાય, પછી સી છ માઇનસ ત્રણ એ ચોથા ચરણમાં થાય, ડી બે ત્રણ. આ બધા બિંદુને આપણે અહીં જોડીએ તો આ રીતની આકૃતિ બની છે.
બરોબર છે. આ રીતની એ બી સી ડી આ છે સમલંબ ચતુષ્કોણ બને. તો તમારે મિત્રો આ રીતની અહીંયા આકૃતિ દોરવાની છે અને ત્યાર પછી એ ચતુષ્કોણનું નામ લખવાનું છે, તો સમલંબ ચતુષ્કોણ થાય અને આ રીતની આકૃતિ બનશે. ત્યાર પછી અઢારમું છે, નીચેની આકૃતિ પરથી બિંદુઓ P Q R S T અને ઓના નામ લખો. તો અહીં આપણે બિંદુ પી છે એના યામ લખવાના છે, યામ લખો, બરાબર. નીચેની આકૃતિ પરથી બિંદુ P Q R S T અને ઓના યામ લખો. તો જો આ રીતના આપણે અહીંયા યામ લખશું. અહીંયા પી છે એનો એક્સ યામ એક થાય અને આમ વાય યામ ત્રણ, પછી એસ તમે જો અને લીટી કરો એટલે બે ને બે, પછી માઇનસ ક્યુ છે માઇનસ ચાર જીરો થાય, ટી છે ચાર માઇનસ એક થાય અને અહીંયા છેલ્લે આપણે આર આપ્યો છે એ એક માઇનસ ચાર થાય. આ રીતના આપણે યામ લખવાના થશે. ત્યાર પછી ઓગણીસમું છે, નીચેના બિંદુઓનું નિરૂપણ કરો અને તેઓ અસમરેખ છે કે નહીં તેની ચકાસણી કરો. તો જીરો જીરો ત્રણ ત્રણ સાત સાત એ સમરેખ છે. પછી માઇનસ બે માઇનસ ત્રણ માઇનસ એક માઇનસ એક એક ત્રણ એ સમરેખ છે. એક એક બે માઇનસ ત્રણ માઇનસ એક માઇનસ બે સમરેખ નથી. ત્યાર પછી નીચેના બિંદુઓનું એક્સ વાયનું આલેખ પત્રમાં યોગ્ય નિરૂપણ કરો. તો અહીંયા સ્કેલમાં એક સેમી બરાબર એક એકમ લેવાનું છે. તો આ રીતનું તમે જોઈ શકો, એક્સના પેલો યામ છે જીરો જીરો, પછી બીજો યામ માઇનસ ત્રણ જીરો, પછી બે ચાર, ત્રણ માઇનસ ત્રણ, ચાર બે, માઇનસ બે પાંચ ને જીરો ચાર, એને આપણે આલેખ ઉપર દર્શાવવાના છે. તો જુઓ આ રીતનો આલેખ થશે. આપણે થોડુંક હજી આ રીતનો અહીંયા છેલ્લું બિંદુ છે છ, અહીંયા સુધીનું આ રીતનો તમે આલેખ દોરશો એટલે પેલું જીરો જીરો, પછી જીરો ચાર અહીંયા આવશે, પછી બે ચાર, પછી ચાર બે, પછી માઇનસ બે પાંચ, માઇનસ ત્રણ જીરો અને ત્રણ માઇનસ ત્રણ, આ રીતના બિંદુ થશે. અહીંયા જે મેં દર્શાવ્યા છે એ મુજબ આ રીતનો તમે આલેખ દોરી અને આ મુજબ તમારે બિંદુ દર્શાવવાના છે. ચાર બે ક્યાં આવે, બે ચાર ક્યાં આવે, માઇનસ બે પાંચ આવે, માઇનસ ત્રણ જીરો આવે, ત્રણ માઇનસ ત્રણ, બરાબર છે. આ રીતના તમારે બિંદુ બતાવવાના છે. ત્યાર પછી એકવીસમું છે, નીચેના કોષ્ટકમાંથી બિંદુ એક્સ વાયનું નિરૂપણ કરો. સ્કેલ માપ એક સેમી બરાબર જીરો પોઈન્ટ પચીસ એકમ લો. તો એક અને જીરો, પેલો યામ છે જીરો પોઈન્ટ પચીસ એક, પછી માઇનસ એક પોઈન્ટ પચીસ માઇનસ જીરો પોઈન્ટ પચીસ, પછી એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પચીસ માઇનસ જીરો પોઈન્ટ પાંચ ને જીરો જીરો. અહીંયા આપણે એક સેમી બરાબર જીરો પોઈન્ટ પચીસનું એકમ અંતર લેવાનું છે.
તો તમે આ રીતના અહીંયા આપણે છેલ્લે આ બિંદુ લેવાનું છે, એટલે આ રીતનું હું આલેખ અહીં સુધી બતાવું. તો તમે જુઓ, જીરો, જીરો પોઈન્ટ પચીસ, જીરો પોઈન્ટ પંચોતેર, એક, એક પોઈન્ટ પચાસ. હવે પહેલા ચરણમાં બે બિંદુ છે અહીંયા, જીરો પોઈન્ટ પચીસ, જીરો પોઈન્ટ પચાસ, જીરો પોઈન્ટ પંચોતેર, એક, એક પોઈન્ટ પચીસ અને પછી જીરો, જીરો પોઈન્ટ પચીસ, માઇનસ જીરો, માઇનસ જીરો પોઈન્ટ પચીસ, માઇનસ જીરો પોઈન્ટ પચાસ, આ રીતના બિંદુ છે. હવે તમે અહીંયા પેલું તમે ચરણમાં જુઓ તો એક પોઈન્ટ પાંચ ને એક પોઈન્ટ પાંચ, તો એક્સ અક્ષ ઉપર એક પોઈન્ટ પાંચ અને વાય અક્ષ ઉપર એક પોઈન્ટ પાંચ, એટલે આ બિંદુ આવશે પહેલું. પછી એક્સ અક્ષ ઉપર જીરો પોઈન્ટ પચીસ અને વાય ઉપર એક, એટલે જીરો પોઈન્ટ પચીસ એક અહીંયા આવશે. પછી ઉગમ બિંદુ જીરો જીરો. પછી નીચે જોઈએ આપણે આ રીતનું, પછી એક પોઈન્ટ પચીસ અને માઇનસ જીરો પોઈન્ટ પાંચ ચોથા ચરણમાં, અને ત્રીજા ચરણમાં માઇનસ એક પોઈન્ટ પચીસ અને માઇનસ જીરો પોઈન્ટ પચીસ, આ રીતના થશે. તો આ રીતના તમારે આલેખના બિંદુ દર્શાવવાના છે. ત્યાર પછી બાવીસમું છે, નીચેના બિંદુઓના યામ શોધો. એમાં ઉગમ બિંદુ છે, પહેલો પ્રશ્ન છે, એક્સ અક્ષ ને વાય અક્ષ બંને અક્ષ ઉપર હોય આવ્યો બિંદુ, એક્સ અક્ષ ઉપર હોય અને વાય અક્ષ ઉપર હોય, બંને અક્ષ ઉપર હોય એવું બિંદુ ઉગમ બિંદુ જીરો જીરો. પછી બીજું છે, તેનો ભુજ માઇનસ પાંચ અને તે અક્ષ એક્સ અક્ષ પરનો બિંદુ છે, તો માઇનસ પાંચ જીરો. પછી તેનો કોટી સાત અને વાય અક્ષ પરનું બિંદુ તો જીરો સાત કહેવાય. ત્યાર પછી ત્રેવીસમું છે, એક બિંદુ વાય અક્ષથી છ એકમ અંતરે એક્સ અક્ષની ધન દિશા પર આવેલું છે, તો તેના યામ લખો. જો તે બિંદુ એક્સ અક્ષથી છ એકમ અંતરે વાય અક્ષની ઋણ દિશામાં હોય તો તેના યામ શું થાય છે? વાય અક્ષથી છ એકમ અંતરે એક્સ અક્ષની ધન દિશામાં એટલે છ જીરો, અને એક્સ અક્ષથી છ એકમ અંતરે વાય અક્ષની ઋણ દિશામાં એટલે જીરો માઇનસ છ. ત્યાર પછી ચોવીસમો દાખલો છે, ચોરસ પી ક્યુ આર એસના ત્રણ શિરોબિંદુ પી પાંચ ત્રણ, પછી ક્યુ માઇનસ બે ત્રણ અને એસ પાંચ માઇનસ ચાર હોય તો આલેખ પત્ર પર બિંદુ નિરૂપણ કરો અને યાર આરના યામ શોધો. તો અહીં આપણે પાંચ એકમ સુધી માપ લીધું છે. એક એકમ બરાબર એક સેન્ટીમીટર બરાબર એક એકમ છે અને પાંચ એકમ સુધીના આપણે માપ લીધા છે. તો આગળ જોઈએ, અહીંયા આપણું છેલ્લું બિંદુ અહીંયા દેખાય એ રીતનું રાખીએ. તો પી છે એના પાંચ ત્રણ, તો આ રીતનું એક્સ અક્ષ પરનું પાંચ અને વાય અક્ષ પરનું ત્રણ. પછી ક્યુના એમ છે બીજા ચરણમાં માઇનસ બે ત્રણ, તો એક્સ અક્ષ ઉપર માઇનસ બે અને વાય અક્ષ ઉપર ત્રણ. પછી આપણને એસ, તો એસના આપ્યા છે ત્રીજા ચરણ પાંચ ને માઇનસ ચાર. આ ત્રણ યામ આપ્યા હતા.
આ ત્રણ યામ આપ્યા હતા. હવે એને આપણે જોડીએ તો આરના યામ મળશે માઇનસ બે અને માઇનસ ચાર. અહીંયા આર છે, આરના યામ મળશે માઇનસ બે ને માઇનસ ચાર. તો આ રીતના R Q P Q R S આ રીતનું એક ચોરસ બનશે. તો અહીંયા પીના યામ પાંચ ત્રણ, ક્યુના યામ માઇનસ બે ત્રણ અને આરના યામ માઇનસ બે માઇનસ ચાર ને એસના યામ પાંચ માઇનસ ચાર. તો આ રીતનું એક આપણું ચોરસ બનશે. ત્યાર પછી પચીસમો દાખલો છે. બિંદુ એક જીરો અને બી ચાર જીરો અને ડી એક ત્રણનું આલેખ પત્રમાં નિરૂપણ કરો અને એબીસીડી ચોરસ બને એ રીતે બિંદુના યામ શોધો. તો અહીંયા તમે જુઓ, આ રીતનો એક સેમી બરાબર એક એકમ અંતર લેવાનું છે. એક્સ અક્ષ એકથી પાંચ, પછી વાય અક્ષ ઉપર એકથી પાંચ ને માઇનસમાં એકથી ચાર સુધીના યામ લખ્યા છે. તો પહેલાં એના યામ છે એક જીરો એટલે એક્સ અક્ષ ઉપર થશે. અહીંયા બીના યામ ચાર જીરો એટલે એક્સ અક્ષ ઉપર થશે અને સીના યામ છે ચાર ત્રણ અને ડીના યામ છે એક ત્રણ. તો આ રીતનું આલેખ થશે અને આ રીતનું ચોરસ બનશે. તો મિત્રો, આ હતું આપણું dhoran nine વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યાય પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. આ લિંક ઉપરથી તમને પીડીએફ મળી જશે અને વોટ્સઅપ ગ્રુપ આપ્યું છે તે જોઈન કરવાથી પણ પીડીએફ મળી જશે.